શ્રમપ્રધાન ઉદ્યોગો અને ખેડૂતોને મોટી રાહત, કૃષિ યંત્ર પરનો વસ્તુ અને સેવા કર બાર ટકાથી ઘટીને પાંચ ટકા થયો.
વસ્તુ અને સેવા કર જીએસટી પરિષદની બેઠકમાં લેવાયેલા નિર્ણયોથી કૃષિ અને શ્રમ પ્રધાન ઉદ્યોગોને મોટી રાહત મળી છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું કે આ સુધારાઓ દ્વારા ખેડૂતો અને શ્રમિકોના હિતોને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન આપવાના હેતુથી ખેતીમાં વપરાતા તમામ સાધનો અને યંત્ર પરનો વસ્તુ અને સેવા કર બાર ટકાથી ઘટાડી પાંચ ટકા કરી દેવામાં આવ્યો છે. આ કર ઘટાડવામાં ટ્રેક્ટર, લણણીના સાધનો, માટી તૈયાર કરવા માટેના યંત્રો, સિંચાઈ માટેના નોઝલ અને અન્ય કૃષિ સંબંધિત ઉપકરણોનો સમાવેશ થાય છે. આ નિર્ણયથી ખેડૂતો પરનો આર્થિક બોજ ઘટશે અને કૃષિ ઉત્પાદકતા વધારવામાં મદદ મળશે. નાણામંત્રીએ સ્પષ્ટતા કરી કે આ નિર્ણય ખેડૂતોને રાહત આપવા અને સ્થાનિક ઉત્પાદકોને નુકસાન ન થાય તે વચ્ચે સંતુલન જાળવવાના ઉદ્દેશ્યથી લેવામાં આવ્યો છે. જો આ ઉપકરણોને સંપૂર્ણપણે કરમુક્ત કરવામાં આવે તો ઉત્પાદકો કાચા માલ પર ચૂકવેલા કરની ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવી શકશે નહીં, જે આખરે ઉત્પાદન ખર્ચ વધારી ખેડૂતો પર જ બોજ નાખત. કૃષિ ઉપરાંત શ્રમપ્રધાન ઉદ્યોગોને પણ આ સુધારાનો લાભ મળશે. હસ્તકલા અને અન્ય માનવસર્જિત ફાઇબર ઉત્પાદનો જેવા ક્ષેત્રોમાં કર દરોને તર્કસંગત બનાવવામાં આવ્યા છે, જેથી આ ઉદ્યોગોની કાર્યકારી મૂડી પરનું દબાણ ઘટે અને તેમની સ્પર્ધાત્મકતા વધે. આ નિર્ણયો બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવશે અને તેનો મુખ્ય હેતુ સામાન્ય માણસ, ખેડૂતો અને નાના ઉદ્યોગોને લાભ પહોંચાડવાનો છે.
Agriculture goods such as tractors, agricultural, horticultural and forestry machines for soil preparation or cultivation, harvesting or threshing machines, including straw or fodder balers, grass or hay movers, composting machines, et cetera, are all coming down from twelve to five percent. Reduction of G S T from twelve to five percent on twelve specified biopesticides. Also from twelve to five is natural menthol. So किसान के लिए, उनके products के लिए जो वो उपयोग करते हैं, उन सब में it has come down.